ભટાર વિસ્તારમાં આવેલ ઓરોવીલ યુવક મંડળના શ્રીજીનું ભવ્ય આગમન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી. ઓરોવીલ યુવક મંડળના પ્રમુખ પંકજભાઈ પટેલ સાથે ABnews ચેનલે ખાસ વાત કરી હતી અને આયોજન વિશે મહત્વની માહિતી મેળવી હતી.
મારું નામ પંકજ પટેલ.
આજે ગણપતિજીનું આગમન છે. આગમનમાં કઈ તૈયારીઓ કરવામાં આવી છે અને કઈ
સૌથી પ્રથમ તો હું આપને એ જણાવીશ કે આજે ગણપતિ બાપાની જે પ્રતિમા છે એ અમે મુંબઈથી લાવ્યા છે ને મુંબઈથી અમે છેલ્લા 20 વર્ષથી ગણેશ બાપાની પ્રતિમા લાવીએ છીએ, સિવાય કે 2 વર્ષ કોવિડના બાદ કરતાં.
અચ્છા, મુંબઈથી લાવો છો, કોઈ પણ તૂટવાનો કે એવો કોઈ ખતરો રહેતો નથી, કઈ રીતે રાખો?
ના, અમે અમારી જે મૂર્તિની હાઇટ હોય એને એકદમ લિમિટેશન જે રીતે રાખીએ કે જેથી કરીને કોઈ જર્ક નહીં લાગે, જેથી કરીને હાઈવે પર કોઈ તકલીફ નહીં થાય. ને અમારા છોકરા આજે 20 વર્ષ છે જાય છે એટલે પૂર્ણ રીતે ટેવાઈ ગયા છે કે ક્યાં કયો રસ્તો ખરાબ આવશે, ગાડી બે ગાડી પાયલોટિંગમાં હોય છે, એ રીતનું બધું આયોજન કરીને નીકળીએ છીએ અમે.
આજે આગમનની શોભાયાત્રા નીકળી છે, કઈ કઈ વસ્તુઓ આ યાત્રામાં આજે છે?
આજે સુરતનું પ્રસિદ્ધ ઢોલ પથક, જે ઘણા ઓછા ટાઈમમાં ખૂબ પ્રસિદ્ધ થઈ ગયું છે, કલેશ્વર ઢોલ પથક, જેણે અહીંયા આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પછી બીજું છે સાઈનાથ સ્પોર્ટ્સ ક્લબ, જે તમે અહીંયા જોયું હશે કે હમણાં એમણે 7 થરની સલામી આપી છે ગણપતિ બાપાને, એટલે એ રીતના આકર્ષણ અમારે છે.
કેટલા વર્ષોથી આ ગણપતિની સ્થાપના કરવામાં આવી?
આજ આ વર્ષ જોડે અમારા 30 વર્ષ પૂરા થશે.
30 વર્ષમાં શું ફેરફાર આવ્યો, કઈ નવી વસ્તુ આવી?
30 વર્ષમાં ઘણા ફેરફાર આવ્યા. જ્યારે અમે સ્ટાર્ટિંગ કરેલું ત્યારે 10 બાય 10ના મંડપથી સ્ટાર્ટિંગ કરેલું, પછી ધીરે ધીરે આગળ આગળ વધતા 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 અમે આ સ્ટેજ પર આવ્યા. ને અમારો મંડળ સાર્વજનિક ગણેશ ઉત્સવ છે કે જેથી કરીને અમને આજુબાજુના જેટલા પણ એપાર્ટમેન્ટ્સ છે, સોસાયટી છે, એ એમના અનુરૂપ અમને યોગદાન કરે છે ને એમાંથી અમે આ ખર્ચ કરીએ છીએ.
અચ્છા, તમે દર વર્ષે કંઈક અલગ થીમ રાખો છો. ગયા વર્ષે ગાયની થીમ રાખી હતી, આ વર્ષે કઈ થીમ?
હા, આ વખતે હવે મંડપવાળા જોડે અમારે આવતીકાલે મિટિંગ છે, એટલે એ મિટિંગમાં શું નક્કી થાય કે કયા પ્રકારની થીમ પર ચાલવું છે.